હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો. સૌપ્રથમ તો પહેલા બધાને જય
જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારમાં તો જો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારમાં જ કર્યું છે ને.
હા, અત્યારે કૃષ્ણા ઘરેથી ને બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે.
હા, અને અહીંયા મિતોની રમતા હતા કામિતા.
હા.
હા, વિક્રમ ને બેની અહીંયા દડે બેટ રમતા હતા અને મારી મમ્મી તો જો કાંક આવું કામકાજ કરે છે, તોરણ પોરવે છે. ખા ગોપી?
હા.
તો હવે ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારમાં તો જો અમે તમારી સામે આવી ગયા છીએ એક ચેલેન્જ વિડીયો લઈને.
હા, બરફનો ચેલેન્જ રાખ્યો છે. જે એક જ હાથમાં રાખવાનો અને જે હારી જાય એને પાંચ આટા ખવડાવવાના.
હા, તો કઈ હાથમાં રાખવાનું છે?
જે હાથમાં રાખવું એ હાથમાં. હાલો.
તો ટાઈમ સ્ટાર્ટ નો.
1, 2, 3.
આમ જો મેલ ઉકળે છે તમારી બેન હાથમાંથી.
તારા હાથમાં જો.
કૃષ્ણ હારી જવાની.
મિતા, ટાઢું લાગે?
બહુ ટાઢું લાગે.
કૃષ્ણ હલખર આપણે હરવાની છે કૃષ્ણને.
હા.
દર્શનમાં હરવે કમિતા.
હા.
આઈશ.
હારી જવાનું છે, મને ખાસ ખબર છે. પાંચ આટા ખવડાવવાના જે હારી જાય.
તો હું ખાઈ લઈશ, મારા સાટા મારા કાકા ઓછું જ થાય.
પછી હોત બ્લોગ આવશે તો આ ફળિયામાં.
હા. હા, એ બધો ઉતારવાનો કવિતા.
આમ ફેરવવાનું જ ખરી હો.
હા, એક હાથમાં તમારે એ કરવું એ તમતાર. વિક્રમ પેને કોક ને હાર માને.
મિતાન કઈ દે, મિતાન.
અમારા કેમેરામેન નું નામ વિક્રમ ભાઈ કે પસંદ.
ચાલિયા, આમ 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 આમ. ચીટિંગ બે નથી કરતા ને ક્યાંક?
કાંઈ નથી કરતા.
ડાબા ડાબા હાથમાં છે. બોલી જો આમ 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 આમ.
હા, એટલે ટાઢું નથી લાગતા. જો મિતાને લાલ લાલ
આમ જો હાથની રેખા, આમ જો હાથની રેખા જવા માંડી છે.
મિતાને જો. લાલ લાલ હાથ થઈ ગયા મિતાના.
તારે એકલા જ લઈ ગયા, બે હાથ લાલ લઈ ગયા સમજો.
મને ટાઢું નથી લાગતું.
મારે ખાને જ નહીં
એ હમણાં એકઠું પડી જાય.
મને.
મારે
પડી જાય તો આવટ પછી ના ગણાય.
એટલે એવું થોડું હાલે.
સાથ દે.
નીચે તપેલી રાખવાની હતી, પાણી પાછી છે ને ભરી નાખવાનું કોથળો. એમ કરવાનું.
એવો મેલ પાછો આપણે બરફમાં નાખવું એમ.
મેળ પડવા માંડ્યો હાથમાં. હવે નથી પડતો.
મારે ત્યાં આંગળી પડી ગઈ છે બરફમાં.
મિતાને પડી ગઈ, મારે નથી પડી. મારે આમ હતું ને એટલે મારે પડી ગઈ છે જરીક જરીક.
મારે ત્રણ પડે તો અહીંયા.
ચાર પડી ગઈ છે.
હા, ગોપી.
હવે ચેલેન્જમાં એક ટ્વિસ્ટ કરવી છે, એક વાર હાથ ફેરવી છે બધા. રેડી? મંજૂર છે ને તમને બેન કે નથી મંજૂર?
છે.
હાલો, 1 2 3, લઈ લો જે હાથમાં લેવું હોય એ હાથમાં. આમ જો હાથ.
ના.
હવે તું મેં આ હાથમાં બહુ ટાટું લાગે છે.
મને બહુ લાગે. કૃષ્ણ નાખી દે.
ખાસ બસ. આમ તો પાણી કેટલું
કૃષ્ણ નાખી દે.
એના હાથમાં જરા નથી. તો બે હાથે પકડવાનો ને.
નહીં યાર, હજી એક ટ્વિસ્ટ રાખવી છે. હવે બડા મૂક.
લાલ થઈ જાય હાથ આમ જો.
તો હવે જ નથી રહેવાતું.
આ હવે હું હાર માની દઉં છું.
માન લે. મેં કીધું છે.
ના રે ના, હું કઈ નથી માનવાની.
હાલો ઓગાળો, જે બરફ પેલા ઓગાળશે એને બે ઉલા બેન જોડવાનું.
તો હવે બે હાથ કેવી તો
બે યાદ કરો, ઓગાળવા મણો, ઓગાળવા મણો,
બે હાથ નહીં કરવાનું.
ઓગાળવાનું બડો.
ખાલી ઓગાળવાનો, ગમે એમ કરીને ઓગાળો.
એક જ હાથમાં રખાય. ના બસ, હવે ટાટું કેટલું લાગે છે વિક્રમ, રેવા દે ને, હમણાં આવી જશે કૃષ્ણા.
બે હાથમાં.
ના ના હો.
ચાલો એક હાથે ઓગાળો, જે પેલા ઓગાળશે ઈ.
હા,
દાંતે બાતે ગમે એમ કરીને ઓગાળો.
ટાટું લાગે.
એ વિક્રમ કોઈ માથે તો નથી રહેવાય. ઓગળવું હોય તો ઓગળે, બડફ ને નકર કાંઈ નહીં.
આપણે છે ને
કૃષ્ણા દેરી જશે મને તો એવું લાગે.
આમ જો, આમ જો નિશાન છાટો માય બરફ. આ હાથમાં બહુ ટાટું, આમાં નથી લાગતું.
હાલો મામા,
હાલો આ ચેલેન્જ હારી ગઈ. હાલો હવે
હાલો હારી ગઈ, હારી ગઈ. હવે હું નહીં તો હસવી. હાલે નીકળ.
બડો ખાવ. હું શું ખાઉં? અમાર બે ઉપર કેમેરા
જા હવે પાછો વચ્ચે જા ઠેલી ભરી.
હું લેવા હેઠું મૂકવા જવાય એમાં.
આ નહીં મને કઈ ને જોઈ તમે.
કેવું છે?
લે બબી માર દો.
મને તો
બડફ ખાવાની છે લલકે રહી જશે કા ચક્કર ખવડાવું પાસ. હાથમાં નહીં રાખવું.
મજા આવે તો પણ બડો ખાવાની. લાવો તમને બેનું એક એક માર દો.
મારજે માથા.
ઓગળતો નથી.
શું એમ રસ
હા, કાંઈ નથી કરું.
ના, રેડી રેડી.
આમ કર્યું હો, પૂછ લેજો. આમ કર્યું આમ નીતાએ.
દલકે હું હાર માનું છું, પણ કે તને કીન માનવાની.
માની ગઈ ને યાર. પેલા બહુ કીધી કે તને હરવી તો રવત દે.
અત્યારે જો કૃષ્ણા તો હારી ગઈ છે ને હું મેં તો કઈ હાર તો માનતા નથી, એટલે આપણે કૃષ્ણ પાછા આટા ખવડાવી દઈશું ગમે તો.
આ જો તો મેં એક વાર નથી ખાતો.
હવે આપણે બે ખારે મેકી દઈએ અને કૃષ્ણ હારી ગઈ છે.
જો રાજા.
રેડી? એમ કૃષ્ણ હારી ગઈ અને કૃષ્ણ પાંચ આટા આપણે ખવડાવી દઈશું. એનો પણ બ્લોગ આપણે
લાઈક ખાવો
હા હા,
ઉતારીશું ગમે તો.
ખાવો છે.
હું નહીં ખાવ પાછા.
હું લેવા હવે મરચી ખાઈ દીધી, તારે પાંચ આટા ખાવા પડે ને.
ના ના, હું નહીં ખાવ પાછા. નકર નાખી દઉં છું હમણાં અત્યારે ઘડી ઘડી.
હાલો. તો જો દી આઠમી ગયો છે ને કૃષ્ણાબેન બેસવા આવ્યા છે, હારી ગયા છે. આજે તો કૃષ્ણ હારી ગઈ છે. દરખે તો હું હારી જાઉં છું, પણ કૃષ્ણ જીતે છે. અલખેર મેં એને હારી દીધી છે. કેમ છો, મજામાં?
નથી મજામાં, પગ મવડાઈ ગયો છે.
હા, તો આટા ખાવા જ પડશે.
ખાઈ લઈશું.
ચલો ચાલો, સ્ટાર્ટ સ્ટાર્ટ કરજો.
આ ઓલો બરફ હાથમાં રાખ્યો તો
કે મારી ગઈ. હલો, સંભળ બંભળ પહેર્યો.
ક્યાંથી ક્યાંથી
એટલે કે પાંચ આટા ખાઈ લે આમ.
તો ગાંડી નહીં ગણ.
તે ગણે તો હું શું કરું લે.
કેટલા આઈ કરી ફરી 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 પાછું અહીંયા આવવાનું.
હમ. હા, દોડવાનું. વાહ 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 વાહ. હા, હાય.
પૈસા મારી
જરીક શરીર હળવું થાય ને કિશે. મને મરચી ખાવાનું કેવું જોઈએ છે કે તો.
મરચી ખાવી છે, ખાઈ
હા, ચાલે, તું ખાઈ લે. તમ આટા ખાવા હાલ આપણે.
લે. મરચી લેતી જા.
હાલ
તો ત્રીજો આટો
દોડવાનું.
તો પાછી આવીને તો ઘોડી તો હાલે.
કે મેરા બેન જલ્દી ફોકસ કરો.
ગણતો છો ને પાછો.
હા, થઈ ગયો પૂરો. અહીંયા જાઓ, અહીંયા અહીંયા.
પોગી ગયા. અને પનિશમેન્ટ કઈ એટલી બધી હતી ને અઘરી.
તાર મરચી ખાઈ હતી?
તારી પેલા રખાય ને, તને ખબર જ હતી કે હું આમ હારી જવાની છું, પછી તારી રખાય ને એમાં ભૂલ તારી છે, મારી નથી.
એ વાત હાચી.
કૃષ્ણ શું ખાય છે?
તો આજનો વ્લોગ તો અહીંયા સુધી જ તે. તો આજનો વ્લોગ તો અહીંયા સુધી જ તે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો હો ને બધા. Bye bye.